આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, jail road, Dharampur.
Danish pharmacy and care, વાપીનો પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર હવે તમારા માટે ચોવીસ બાય સાત ખુલ્લો, એ પણ આપણા ડુંગરામાં. હા, આપણા ડુંગરામાં ખુલ્યો છે પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર. અહીં મળે જેનેરિક અને બ્રાન્ડેડ દવાઓ, હેલ્થ સપ્લિમેન્ટ્સ, કોસ્મેટિક્સ અને healthcare products, baby care product સહિત તમામ મેડિકલને લગતી ચીજવસ્તુઓ એક જ સ્થળે ઉપલબ્ધ. તમારી સુવિધા માટે હોમ ડિલિવરી પણ ઉપલબ્ધ છે. અને હા, તમામ પ્રકારના બેબી પ્રોડક્ટ્સ પણ હવે એક જ જગ્યાએ. દાનિશ ફાર્મસી એન્ડ કેર, તમારી તંદુરસ્તી અમારી પ્રાથમિકતા. કોન્ટેક્ટ આઠ સાત ત્રણ બે નવ સાત એક પાંચ આઠ સાત, શોપ નંબર આઠ, સ્કાયોન હાઇટ એ, નજીક મૂસા residency, Silvassa road, Dungra, Vapi. Twenty four by seven health service, Danish Pharmacy and Care.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન ન્યૂઝ ઉપર.
ખેરલાવ ગામમાં કરુણ વિલાપ, માતા પુત્રીના મોતને પગલે ગામ શોકમગ્ન બન્યું. મોટી દીકરી લીઝાએ માતા અને નાની માસૂમ બહેનને ભારે હૈયે અગ્નિદાહ આપ્યો. પારડી તાલુકાના તરમાલિયા ભીસુફળિયા પાસે આવેલી ખાડીમાં ગઈકાલે રાત્રે બનેલી કરુણ ઘટનાએ ને પગલે સમગ્ર પંથક શોકમાં ગરકાવ થઈ ગયું હતું. શિક્ષક દંપતી પોતાની સાત વર્ષીય પુત્રી સાથે આઈ ટેન કારમાં સવાર હતા, ત્યારે કાર ખાડીમાં વહેતા પાણીમાં તણાઈ જતા માતા તનાશાબેન અને માસૂમ પુત્રી યશવીનું મોત નીપજ્યું હતું. આજે વહેલી સવારે બંનેના મૃતદેહ કારમાંથી બહાર કઢાતા પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ હતી. એક જ સાથે પત્ની અને માસૂમ પુત્રી ગુમાવનાર પિતા અને મોટી દીકરી લીઝા પર આભ તૂટી પડ્યું હોય તેવી પરિસ્થિતિ બની હતી. ખેરલાવ ગામના સેંકડો લોકોએ પણ આ ઘટનાને પગલે કરુણ વિલાપ કર્યો હતો. બપોરે પોસ્ટમોર્ટમ બાદ ખેરલાવ ગામેથી માતા પુત્રીની અંતિમયાત્રા નીકળતા દ્રશ્યો હૃદય ચીરનારા બન્યા હતા. ગામના રસ્તાઓ પર દુઃખના અવાજો ગુંજી ઉઠ્યા હતા. સામાન્ય હૃદયનું માનવી પણ આ અંતિમ યાત્રાના દ્રશ્યો જોઈ હચમચી ઉઠ્યો હતો. વિશેષ એ રહ્યું કે મોટી દીકરી લીઝાએ પિતાની સાથે પોતાનું દુઃખ ગળે ઉતારીને સમાજ સમક્ષ હિંમતનો દાખલો મૂકી દીધો હતો. લીઝાએ જ સ્મશાન ખાતે માતા અને બહેનને અગ્નિ સંસ્કાર આપ્યો હતો. પુત્ર જેવી ફરજ બજાવતા એ દ્રશ્યો જોઈને લોકોની આંખો આંસુથી છલકાઈ ગઈ હતી. ખેરલાવ ગામમાં એકસાથે બે નનામી નીકળતા ગામ આખું શોકમગ્ન બની ગયું છે. માતા અને પુત્રીના વિયોગે સમગ્ર વિસ્તાર હિબકે ચડ્યું હતું. અંતિમ યાત્રામાં પરિવારજનો તેમજ મોટી સંખ્યામાં શિક્ષકો, અગ્રણીઓ, રાજકીય આગેવાનો સહિત સરપંચો પણ અંતિમ યાત્રામાં જોડાયા હતા. તમામ ઉપસ્થિત લોકોએ પરિવારજનોને દુઃખની ઘડીમાં સાંત્વના પાઠવી હતી.